ડભોઇ હીરા ભાગોળ પાસે આવેલા ખોડિયાર માતાજીની જન્મ જયંતિના પ્રસંગે ભવ્ય ડાયરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. ડભોઈના હીરા ભાગોળ પાસે આવેલા ખોડિયાર માતા અને જન્મ જયંતિ પ્રસંગે 3 દિવસ કાર્યક્રમ યોજાશે. ચરોતરના કિંગ પ્રવીણ લુણીનો ડાયરાનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં રાણા સમાજ અને શહેરના આગેવાનો હાજર રહેશે અને ડાયરાની મજા માણી હતી. ત્યારે ખોડિયાર માતાના જન્મદિવસ પ્રસંગે શનિવારના રોજ રાણાવાસ મંદિરથી પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા, બેન્ડવાજા, નાની બાળાઓ ખોડિયાર માતાનું સ્વરૂપ લઈ અને અબીલ, ગુલાબ, કંકુ અને ફટાકડા ફોડતા ફોડતા શોભાયાત્રા કાઢવામાં આવશે. ત્યારે ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તેમજ રાણા સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરવામાં આવી હતી.
ખોડિયાર જયંતિ અમે ઘણા વર્ષોથી, 15-20 વર્ષથી આવી રીતે ધામધૂમથી ઉજવી રહ્યા છે. આજે ખોડિયાર જયંતિની પૂર્વ સંધ્યાએ અમે પ્રવીણ લુણી ચરોતર કિંગનો ડાયરો રાખેલ છે. આવતીકાલે ગરબાનું આયોજન છે અને 17 તારીખે ખોડિયાર જયંતિ મહાસુદ આઠમના દિવસે સવારે 9 વાગ્યે શોભાયાત્રા હીરાભાગોળ ખોડિયાર માતાના મંદિરેથી નીકળી ટાવર સુધી જવાની છે. તો દરેક દર્ભાવતીના દરેક ભાઈઓ બહેનોને શોભાયાત્રામાં જોડાવા નમ્ર વિનંતી.